માં ઢૂડી ખમા તન.
નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત હે. આજે અમે તમને સાંભળાવી રહ્યા છીએ શ્રી સિદ્ધેશ્વરી સધી માતાજી અને કડા ગામ સાથે જોડાયેલી એક સત્ય ઘટના. તો મિત્રો, વિડિયો અંત સુધી જરૂર જુઓ. આ વાત એ સમયની હે જ્યારે માતા સધી રાયણ વૃક્ષ નીચે બિરાજમાન થયા હતા. તે સમયે કડા ગામના મુખી અને ગામના લોકોએ માતાજી પાસે ધીજ પુરાવો માગ્યો. માતાજીએ મુખીને કહ્યું, તારા ઘેર દીકરાનો જન્મ થશે અને કાલ સવારથી આ સુકાયેલી રાયણમાં લીલા પાન ખીલી જશે. જેમ માતાજીએ કહ્યું તેમ જ થયું. મુખીના ઘેર દીકરાનો જન્મ થયો અને રાયણ લીલું થઈ ગયું. ઘણા સમય પછી કડા ગામની એક વહુ માતાજીના રાયણ પાસે આવીને મજાકમાં બોલી, તું એવી માતા છે કે બધાને દીકરા આપે હે, તો મને એક મોકળું આપજે. માતાજીએ શાંતિથી સાંભળ્યું. નવ મહિના અને અઢાર દિવસ પછી એ વહુએ સાચા અર્થમાં એક મોકળાને જન્મ આપ્યો. એ દિવસે તે માતાજી પાસે આવી માફી માંગી અને માતાજીને નમન કર્યું. ત્યાંથી કડા ગામમાં આ સ્થાન મોકળીયો માધ તરીકે ઓળખાવા લાગ્યું. માતાજી આવા અનેક પરચા પૂરા કર્યા હે. પ્રેમથી બોલો જય sadhimaa.
માં ઢૂડી ખમા તન.